જશે. એક ગામની અંદર એક દીકરાના લગ્ન થયા, દીકરાની વહુ આવી, મા બાપ ઘરડા થયા, ઉધરસ ખાય. દીકરાની વહુ કહે છે, તમારા પિતાજી ને તમારી માં રોજ ઉધરસ ખાય, મને ઊંઘ નથી આવતી, તમે એને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો, નહીં તો મારે રહેવું નથી હવે. અને ત્યારે પત્નીના પ્રેમમાં ગાંડો ગેલો થયેલો યુવક મા બાપને કહે, પિતાજી કાલે તમે સુંદર વસ્ત્ર ધારણ કરજો, તમારા માટે નવા કપડાં લાવ્યો છું. માને કે માં, આ તારા માટે નવી સાડી લાવ્યો છું, તું પહેરજે, અને કાલે આ નવી ગાડી લીધી ને એમાં તમને ફરવા લઈ જવાનો છે. હા હા હા, મા બાપ પ્રસન્ન થયા છે, રાજી થયા અને કહે છે, મારો દીકરો મને નવી ગાડીમાં ફરવા લઈ જશે, નવા કપડાં લાવ્યો. બીજો દિવસ થયો, સ્નાન કરી અને માતા પિતાએ સરસ મજાના વસ્ત્ર ધારણ કર્યા છે, નવા વસ્ત્ર પહેર્યા, નવા વસ્ત્ર ધારણ કર્યા. દીકરો કહે છે, પિતાજી ચાલો. સાંભળજો બધા ભક્તો, નવી ગાડીમાં મા બાપને બેસાડ્યા. ધર્મપત્નીને કહે છે કે હું જઈને આવું. એની પત્ની કહે છે, જાઓ એમને લઈ જાઓ. પત્નીના કહેવાથી દીકરો પોતાના મા બાપને લઈ અને ફરવા ક્યાંય ન લઈ ગયો, જૂઠો બોલી અને સીધો વૃદ્ધાશ્રમે લઈને આવ્યો છે. આ જગતમાં કેમ વૃદ્ધાશ્રમની જરૂર પડે? જ્યારે દીકરાઓ મા બાપની સેવા ન કરે ત્યારે વૃદ્ધાશ્રમની જરૂર પડે છે. અને વૃદ્ધાશ્રમમાં લઈને આવ્યો. વૃદ્ધાશ્રમમાં પૈસા જે જમા કરાવવાના હતા કરાવ્યા, માતા પિતાને રૂમ આપી છે અને આજ મા બાપની આંખમાં આંસુ છે, ચોધાર અશ્રુ મા બાપ રડે અને કહે છે કે બેટા, આ તું ક્યાં ફરવા લઈ આવ્યો? તું તો અમને એવું કહેતો હતો કે દૂર દૂર ફરવા જાશું ક્યાંક, અમને તેવું તો અંબાજી લઈ જાય, તું ડાકોર લઈ જઈશ, તું દ્વારિકા લઈ જઈશ. બેટા, મેં તારી પાસે ગોવા, માઉન્ટ આબુ, મનાલી કે બહાર એવી કોઈ જગ્યાએ ફરવા માટેની અપેક્ષા નથી રાખતા, તું તારી ધર્મપત્નીની જોડે જજે, પણ તું અમને દેવી દેવતાના મંદિરે તો લઈ જઈ શકતો હતો. આજ મા બાપની આંખમાં આંસુ છે, ચોધાર અશ્રુ મા બાપ રડે. પૂછો એ મા બાપને કે જેના દીકરાઓ એને રાખતા નથી, પૂછો એ દીકરાને, એ દીકરો રડતો હોય. દીકરાઓ તો મા બાપને બહુ જ પ્રેમ કરતા હોય, પણ લગ્ન થઈ જાય ને કદાચ ધર્મ પત્ની એવી આવે ને, દીકરો બદલાઈ જાય છે, પછી મા બાપને તર છોડી દે છે.
દીકરાઓ તો આજે પણ આ જગતની અંદર મા બાપને પ્રેમ કરે છે વાલા. પણ એટલે હું કહું છું, તમે લગ્ન કરો ને તો બહુ વિચારીને લગ્ન કરજો, યોગ્ય પાત્ર સાથે લગ્ન કરજો, અને યોગ્ય પાત્ર તમને ન લાગે ને તો એની સાથે લગ્ન ન કરતા. એ વાલાઓ, આખી જિંદગી કુંવારી રહેવું સારું, પણ યોગ્ય પાત્ર મળે તો જ લગ્ન કરજો. પછી એ સ્ત્રી હોય કે પછી એ પુરુષ હોય, એની ખૂબ પરીક્ષા કરીને તમે લગ્ન કરજો કે જેના થકી તમે આ જગતની અંદર દુખી ન થાવ, તમારી પાછળ તમારો પરિવાર દુખી થાય. આજ માની આંખમાં આંસુ, માં રડે છે, માં કઈ બોલી ન શકી, અને બાપ કઠણ થઈને કહે, બેટા આજ તું અમને વૃદ્ધાશ્રમમાં મૂકવા. દીકરો કહે, મને માફ કરી. અને આજ દીકરો કહે છે કે પિતાજી, હે માં, મને માફ કરજો, તમારે જે વસ્તુ જોઈએ તમે મને કહેજો, હું તમને આપીશ, મને ક્ષમા કરો. અને હવે દીકરો મા બાપને બે ચોરસા આપે છે, જેને તળપદી ભાષામાં કહેવાય ધૂસા, ચોરસા, કામળો, કંબલ, કંઈ પણ કહી શકાય. ચોરસો આપ્યો છે. એ કહે છે, માં તારો ચોરસો. બાપને કે પિતાજી, આ તમારો ચોરસો છે, તમને ઠંડી લાગે ને તો તમે ઓઢજો, પૈસા જોઈએ, કઈ વસ્તુ જોઈએ તો મને કહેજો, વૃદ્ધાશ્રમમાં કેવડાવજો, મને ફોન કરે. બાપની આંખમાં આંસુ અને કહે, બેટા હવે તને શું કહીએ, હવે શું બાકી રાખ્યું તે? પણ બેટા તું તો અમારી ઓલાદ છે, તારા શરીરની અંદર તારા મા બાપનું ખૂન દોડી રહ્યું છે, તારી અંદર તો હજી અમારા સંસ્કાર છે ને, એટલે તું અમને વૃદ્ધાશ્રમ સુધી મૂકવા તો આવ્યો, પણ તું અમારા માટે બે ચોરસા લઈને આવ્યો કે એક ચોરસો માં તારો ને એક ચોરસો પિતાજી તમારો. પણ બેટા, સંસારનું ચક્ર ગોળ ફરે છે, ગહનાત કર્મનો ગતિ, કર્મ કી ગતિ ગહન. એક કામ કર, આ એક ચોરસો બેટા તું ઘરે લઈ જા, એક ચોરસો આપ, હું અને તારી માં વારાફરતી ઓઢીશું. અને ત્યારે દીકરાને ખબર ન પડી, એની મતી મારી ગઈ છે. કહે છે, પિતાજી કેમ આમ કહો છો, રાખો ને, તમારા આશીર્વાદથી ઘણું ધન છે, ઘરે ઘણા બધા ચોરસા. અરે બેટા, ઘરે તો ચોરસા છે એટલા માટે નહીં, પણ એક ચોરસો ઘરે લઈ જા, કારણ તું તો મારું પેટ છે ને, બે ચોરસા લાવ્યો, કાલે તારે દીકરા થશે, એ દીકરા મોટા થશે અને તારો દીકરો વૃદ્ધાશ્રમ મૂકવા આવશે ને, એક ચોરસો પણ નહીં આપે, ત્યારે આ ચોરસો તને કામમાં આવશે.